નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું દેશી ચૂલા ઉપર કાચા ગુંદાનો સંભારો. તો ચાલો બનાવીએ. તેના માટે આવા કાચા ગુંદા લીધા છે, એને આવી રીતે સરસ રીતે આપણે સાફ કરી લેવાના છે. આવી રીતે સાફ કરી અને આવી રીતે પિસ્તીમાં આપણે લેશું. સારી રીતે આપણે એના ડીટિયા અને બધું કાઢીને તૈયાર કરવાનું છે અને આપણે અંદરથી એના ઠળિયા પણ કાઢવાના છે, એટલે આવી રીતે સાફ કરી અને પછી આપણે હવે તેમાં આવી રીતે દસ્તા વડે આવી રીતે બે ભાગ થાય એવી રીતે એમાંથી ઠળિયો બહાર કાઢી લેવાનો છે. જુઓ છો, હવે આપણે બધા જ આવી રીતે એક એક કરીને ભાંગતા જઈ અને વચ્ચેનો ઠળિયો આપણે બહાર કાઢીને આવી રીતે બે ભાગ કરવાના છે. બે ભાગ કરી અને સરસ રીતે આપણે બધા જ ગુંદા કરી લીધા છે. હવે તેમાં આપણે મીઠું નાખીશું. મીઠું આપણે અત્યારે જ નાખવાનું છે, સંભારા વઘારતા વખતે નથી નાખવાનું. એટલે તે નાખી અને આપણે આને દસથી પંદર મિનિટ સુધી અથવા અડધી કલાક સુધી તમે રહેવા દેશો તો પણ ચાલશે. આવી રીતે સરસ રીતે મીઠું અંદર મિક્સ થઈ જાય એવી ત્યાં સુધીને આપણે એને હલાવી લેવાનું છે અને જોઈતા પ્રમાણે મીઠું આપણે ઉમેરતું જવાનું છે. આવી રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે, જેથી આપણા બધા ગુંદાની અંદર મીઠું મિક્સ અંદર બેસી જાય. હવે આને આપણે એક સાઈડ મૂકી દઈશું. મારી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેને વઘારશું દેશી ચૂલા ઉપર. તેના માટે મેં એક તપેલીમાં તેલ લીધું છે. તેલને આપણે ગરમ થવા દેવાનું છે. ગરમ થયા પછી આપણે હવે તેમાં રાઈ નાખવાની છે. રાઈને બરાબર ફૂટી જાય ત્યાં સુધીને આપણે તેને પાકવા દેવાની છે. આપણી રાઈ ફૂટે ત્યાં સુધી જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે આપણા જે ગુંદા છે તે આપણે એમાં નાખવાના છે. આપણે મીઠું હેઠે મીઠાનું પાણી થયું હશે એટલે હાથ વડે જ આપણે ગુંદા કાઢવાના, ડાયરેક્ટ હલાવવાના નથી, નહીંતર આપણા સંભારો બહુ ખારો થઈ જશે.
અને આવી રીતે આપણે સાંચી વણે વચ્ચે વચ્ચે હલાવતા જવાના છે. આવી રીતે વચ્ચે વચ્ચે આપણે તેને હલાવવાના છે અને પાકવા દેવાના છે. આવી રીતે અડધી કલાક સુધી પકવવાના છે. આપણા ગુંદા પાકી જાય ત્યાં સુધી જો તમે મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ઘરેથી જરૂર એકવાર બનાવીને ટ્રાય કરજો અને કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલજો મિત્રો. હવે તેમાં આપણે હળદર નાખીશું. હળદર નાખ્યા પછી હવે આપણે એને સરસ રીતે હલાવી અને પક પકવી લેવાનું છે. આપણે આ સંભારામાં બીજું કંઈ જ નાખવાનું નથી, પણ આપણે આ ઘરે બનાવજો, તમે જોજો તમને સરસ લાગશે. તો પ્લીઝ મને સપોર્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા નવા વિડીયો તમને જોવા મળે. આવી રીતે આપણે તેને પંદરથી જ્યાં સુધી પાકે ત્યાં સુધી આપણે એને આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા જઈ અને પકવવાના છે. જ્યારે તેમાં કકરિયા જેટલો આપણે એમ થાય કે ગુંદા આપણા ખખડે છે, ત્યારે આપણે સમજી લેવાનું કે આપણો સંભારો પાકી ગયો છે અને સરસ રીતે તેમાં ચિકાસ જરાય ન રહે તેની ખાસ ધ્યાન રાખવી, જ્યાંથી એને પાકવા દેવાની જરૂર છે. આવી રીતે આપણે જુઓ છો આપણા ગુંદા હવે ચોટતા નથી. હું તમને આવી રીતે તવીથા વડે બતાવું છું, જેથી તમને ખાતરી થાય કે ગુંદાની ચિકાસ.